લાંચ રિશ્વત વિરોધી બ્યુરોએ બે પોલીસ ઇન્સ્પેક્ટરને લાંચના છટકામાં ઝડપી લીધા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI SANDESH NEWS, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગુજરાત પોલીસ વિભાગ માટે છેલ્લા ચાર દિવસ અત્યંત શરમજનક સાબિત થયા છે, જેમાં લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોએ બે પોલીસ ઇન્સ્પેક્ટરને લાંચના છટકામાં ઝડપી લીધા છે. ત્યારે પંદર ડિસેમ્બરે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ લાંચ લેતા ઝડપાયા બાદ હવે સુરત ગ્રામ્ય કીમ પોલીસ સ્ટેશનના PI પ્રવિણસિંહ જાડેજા ત્રણ લાખની લાંચ લેતા રંગે હાથ પકડાઈ જતા સમગ્ર પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સુરતના કીમ પોલીસ મથકની હદમાં એક મહિના અગાઉ હની ટ્રેપની ઘટના બની હતી, જેમાં ત્રણ શખ્સોએ પોલીસની ખોટી ઓળખ આપી બે વેપારી પાસેથી તેર લાખ રૂપિયા પડાવ્યા હતા. આ કેસની તપાસ કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવિણસિંહ જાડેજા કરી રહ્યા હતા. ત્યારે તપાસ દરમિયાન ઝડપાયેલા આરોપીઓને જેલમાંથી વહેલી મુક્તિ અપાવવા અને આ ગુનામાં ગુજસી ટોક જેવી કડક કલમોનો ઉમેરો ન કરવા માટે પીઆઈ જાડેજાએ વકીલ ચિરાગ ગોંડલિયા મારફત આરોપીના ભાઈ પાસે દસ લાખ રૂપિયાની મસમોટી લાંચ માંગી હતી. બાદમાં ત્રણ લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ અમદાવાદ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા અમદાવાદ શહેર એસીબી ઇન્ચાર્જ મદદનીશ નિયામક ડી એન પટેલના માર્ગદર્શન હેઠળ મહિલા પીઆઈ વીડી ચૌધરીએ કીમ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ લાંચનું છટકું ગોઠવી પીઆઈ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયાને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધા હતા. જય હિન્દ, જય ભારત.